જય માતાજી, બધાને રામ રામ અને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. અને અત્યારે જો આપણે શું કરી છીએ, તૈયાર થાય છીએ અત્યારે. એટલે તૈયાર થાય છીએ એટલે તમને ખબર પડી ગઈ છે અમે જઈએ છીએ બહાર ગામ. એટલે અત્યારે હજી નહીં કહું કે ક્યાં જઈએ છીએ, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને ખબર પડી જશે કે અમે ક્યાં જઈએ છીએ. અને અત્યારે વાગી ગયા છે એટલે જો આપણે ઘરનું કામ બધું થઈ ગયું છે અને આપણે તૈયાર પણ થઈ ગયા છીએ. સવારમાં વહેલા ઉઠી ગયા હતા એટલે બધું કામ થઈ ગયું છે. અને જો 6 વાગ્યામાં આપણે કપડાં પણ ધોઈ સૂકવી દીધા છે. તો કપડાં સૂકવી દીધા છે ધોઈ અને કામ્યાબેનને મસ્ત તૈયાર કરી દીધા અને આપણે પણ નાઈ જો તૈયાર થઈ ગયા છીએ, મસ્ત મજાની સાડી કરી લીધી છે. અને બસ હવે નીકળીએ આપણે. એક નખ રંગવાના જે બાકી હતા એ નખ રંગાઈ ગયા છે હવે. અને બસ હવે નીકળીએ, કન્ટિન્યુ લોકો બન્યા છે. જો આપણે હવે નીકળવી છીએ અને આ બે હારે થયા. જો જીનું કે મારે આવું, ટકો કે મારે આવું. જો તો બે વાળ કપાવ્યા છે, ટકા કર્યા બે. હે તે ખબર હે. અને હેમાંશી બેન કેમ તૈયાર નથી થયા? નથી આવવાનું હેમાંશી બેન ને નથી આવવાનું. હેમાંશી બેન ઘરે છે જો, કેમ કે ગાડી હમાતા નથી બધા નમતા. હેમાંશી બેન ને કાંઈ અત્યારે કામ નથી એટલે નથી આવવાનું. કામ્યા બેન આવે છે. કામ્યા બેન તૈયાર થઈ ગયા? આગળ તો કેવી તૈયાર થઈ છે? તો જોવા દે. એટલે ફરી જાત પાછા. અરે વાહ, હા હા. સલકાઈ ગયો. આવી ગયા છે મમ્મીને ઘરે અને મમ્મી જાય રહ્યા આપણે પકડે રે. કેમ સારું છે? તમને પેલા પગે લાગવાનું હોય ને કા? ભગવાન એમ કે પેલા મમ્મીને પગે લાગે, પછી ભગવાન એમ કે પછી એમને પગે લાગે. કેમ સારું? આ મારા મમ્મી છે. હા, મારા મમ્મી છે કે તારા મમ્મી નથી કઈ?
મારી નાની.
તારા નાની બસ મારા મમ્મી છે. હા, તો એ આરાધ્યા મારા માં શું આ? હાલો, કેમ ચાલતું? તબિયત કેમ છે તમારો? હવે તું મોડે લગાવે જા.
मौके पर ही मौत हो गई, जबकि बाकी के 6
મોતી છે નહીં અત્યારે. જો આ અમારો મોતી,
सड़क पर स्ट्रीट लाइट भी जल रही।
બીજો મોતી જેવો પાળી લ્યો પપ્પાએ.
चला रहा शख्स इस धुएं का में नजर आया कि थार उसी लेन में चली गई जिधर से ऑटो आ।
હા. ક્યાં ગઈ કામિયા?
हादसे के बाद का भी वीडियो।
હાલો હાલો, તૈયાર થઈ ગયા કે નહીં? થઈ ગયા. એ આદુ, તાર આવવાનું, તાર નથી આવવાનું? કેમ છે? સારું છે? તને કેમ છે? હે જોઈ લઈ. ચાલો, આ બાજુ એ આ તો મારું છે હો, ઈ તો અમારું છે. આ તાર ખાટું લાગ્યું. જો જો, પહેરવી છે તાર? અહીંયા અહીંયા, આ બાજુ અહીંયા દેખાડવાનું છે, કામિયા. આવો આવો નીમુ બેન, આ બાજુ હોય એ લાલ દેખાડું હોય ભૈયા, આ બાજુ.
હા હો, હારું. તમારે કેમ છે? એ હા.
જો તો આ શું છે? જો
છોકરી બહાર મળી એટલે મેં જોયું, મેં તારી મમ્મી આવી છે કે હા.
હા, ના, અત્યારે આવ્યા છે બેઠા. આદુ હાટું જો ચોલી લઈ આવ્યો, દેખાડું સાદું. તું પહેરીશ કે નોરતા? હે, પછી એક આ બપોર પછી આવશે.
ટાઈમ રહે તો આવીશું તમ તારે, એવું નથી નહીં આવી.
ભૈયા ના બાજુ છે?
ટાઈમ ઉપર આધાર રહે.
જો આદુ હજી એક છે, જો આ છે એમ, જો એક આ, પછી એનું હોતે ને જો આ એક આ છે, પછી હજી એક છે હો. હાલો, હવે પૂરું હો ભાઈ, એક છે. જો એક આ ચોલી, આદુ નાટલી ચોલી થઈ ગઈ. હાલો, પછી રોજ પહેરી પછી રમવા જશે હો. હા, હાલો, આરાધ્યા બેન હાટુ જો ચોલી લેવા તો આરાધ્યા બેન આપી ને આરાધ્યા બેન રમવા જાય ને પછી મને ફોટા મોકલજે પાડી હો. તો એ દાંડિયા રાત ભૂલાઈ ગયું, ચાર પાંચ જોડી પડ્યા હતા, લાવવાના હતા એક જોડી. તું ત્યાં આવજે રમવા. ઉપાડ આવજો, મૂકીએ જા. હાલો, મમ્મીએ જો ચા બનાવી નાખ્યો, ફટાફટ ચા પી લઈ પછી જામ. રાહુલ ન દો પેલા, તું લઈ લે ચા. હાલો, ચિરાગભાઈ આવી ગયા છે ને ચિરાગભાઈ અમારે બધા જવાનું છે બહાર. અને જો ચા પીને જે નીકળ્યું ફટાફટ. મારા પપ્પાને દ્યો ચા. બસ લ્યો, બસ બસ બસ, વધી ગઈ.
પગમાં ચાકુ વાગી જા.
હાલો, આપણે નીકળી ગયા છીએ ફરવા તરફ અત્યારે અને પીછા વટી ગયા છીએ અને હવે થોડુંક છે આગળ. હમણાં પહોંચી જઈશું. જો અમારા રાધુબેન તો હુઈ ગયા છે અને ગાજલ ને અમે બધા બેઠા છીએ. રસ્તો
મોરબી
ખરાબ નથી, સારો છે. ઓલી બાજુ ખરાબ હતો. રાહુલ છે, આ બધું કામિયા અને આધુ બે નીંદર આવશે. ઈ હોય ગઈ. જો ચિરાગભાઈ ગાડી હાકે છે ને અમે બધા બેઠા છે.
આ તો આ
બે પાર્ટનર
એ ખોટી આ જાગે. જો જો જો, જો દેખાય આ તો, જો દેખાય.
પાણી કર્યું છે, વરસાદ આવે છે. હા ને, આ ગામ જ આવી ગયું હરવા. હા, મને થોડુંક એવું લાગ્યું જ ખરા, કેમ કે પેલા ઘણા વર્ષ પેલા મેં માસીને ઘરે આવેલો છું. આ વડા કોણ ખાય? હાલો, હરવાની સીમ આવી ગઈ છે, હવે આવશે ગામ.
મારી આમ પાછી ઊભી રે, બધે નો આવે. અરે, અહીંયા છે. પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો. ખાય ખાય.
દાદીનો સીન આવે ને, દાદી બેનો લે છે હો.
હા, પણ
આમાં બોલી બસ સા દે ને. બસ એમ સા દે ને ત્યાં રહી.
વરસાદ હતો ને?
મનીષા મારી પાછળ બેઠી છે. સીના લે ને થોડી ઘરે નહીં સવારના 7 પીવી. હે, કાંઈ નહીં, મેં શું રાંધે છે, મેં લોટ બાંધવા બેઠા છે. આ બેન શું કરે છે? રોટલા બના. ચા પીધી કે તું ચા પીતી જ નથી? હાલો, આપણે જો મનીષા બેનના ઘરે આવી ગયા છીએ અને જો અત્યારે બધા ચા પાણી પી લીધા અને અત્યારે આપણે બેઠા છીએ રૂમમાં. ગરમી થતી હતી, મનીષા બેને જો પંખો ચાલુ કરી દીધો અને કાજલને બે આઈડિયા પંખા નીચે. એટલે આટલી બધી ગરમી થાય છે? તો જો મનીષા એટલે પંખો ચાલુ કરીને બે અને મનીષા બેનને જો ઝુમર લીધું છે નવું, પણ જો આમાં તો પ્રકાશના લીધેથી બહુ સીન હરખો નથી આવતો. મસ્ત જ છે, જો ઘડીક બંધ કરીને તો હરખું દેખાય. આ જો હવે દેખાણું, જો મસ્ત જ છે, જો કેટલું મસ્ત છે. કાચનું છે ને,
મમ્મી જો.
સરસ છે.
માસી, આ ગોળ ફરી ગઈ.
ગોળા જો કામ્યા બેન આવ્યા માસીને ઘરે. હે કામ?
હવે જો આ ચાલુ કર્યું છે. ગોળ ફરે છે ને, ઓલું કરી તો ગોળ ફરે કરી. હા, આ ફરતું નથી, ઓલી કલરે કલરની લાઈટ થાય, લાઈટ હોય ને ફરજ છે.
ઈ ખાલી એમને એમ ડબ્બો
હા. રિમોટ થી થાય?
ફૂલ કરો એટલે.
હા.
એમ નહીં.
મનીષા હાડીમાં કંઈક અલગ જ લાગે છે જો, હાડીમાં તો અલગ જ લાગે છે કંઈક.
કલર જેવી.
કાંઈ વાંધો નહીં, હાલો ને અત્યારે ખાલી આપણે જોઈ તો લીધું. આમાં કલરે કલરની લાઈટ થાય છે ને, આમ ગોળ ફરે ઝુમર. કાજલે લઈ આવશો તમે મેકો ને ત્યારે આપણે તમારા ઘરનો વિડીયો મેકશું ઝુમરનો.
કાંઈ વાંધો નહીં.
કાજલ ને મોટું છે, હવે પછી એમે લઈશું, અમે તમારથી મોટું લઈશું.
કાંઈ વાંધો નહીં, મોટું લેજો.
બધા જેમ જેમ પાછળ લે ને બધાને મોટું મોટું લેવાનું. હા, આ થાય, લાઈટ તો થાય થોડીક.
લાલ.
હાલો, મનીષા બેન ને તેડવા છે. મનીષા બેન પછી તૈયાર થઈ જાય, અમારે વહેલું નીકળવાનું છે. હા, કેમ કે અમારા પાસે પેલું નોરતું છે, રમવા જવાનું છે.
તમારા ભાઈને કહેજો વહેલા એક દી આવો, આપણે જઈશું શારે.
અને ન્યા આવવાનું છે રમવા, બાબરે ના એક દી આવી જઈશું બધા રમવા.
પાંચમા નોરતા આવે ને.
હા.
પછી રાત રોકા બપોર પછી આવે તો આપણે
આરાધ્યા કાલે જ કહેતી મારા ફૂઈન ઘરે રમવા જાવ છે નોરતા. એ કે નોરતા આવ્યા કે ફૂઈન ઘરે નથી જાવ? કાં તું ક્યાં ગયા તું? વહી ગઈ.
ભાઈ, મેં કીધું હાલ મેં.
જો હવે તો અત્યારે કેટલા વાગી ગયા છે? 12 વાગી ગયા છે? અને જો અહીંયા 1 વાગી ગયો, હા, 1 વાગી ગયો છે જો. અને જો બધાને જમવા બેહાડી દીધા છે અને જો મનીષાબેન બેહી ગયા છે અને આ એમના જેઠાણી છે, પીરસવા બેહી ગયા છે. શું બનાવ્યું જમવામાં?
શાક રોટલી.
કે મહેમાન આવું પૂછે છે, પણ બ્લોગ બનાવશું ને એટલે પૂછે છે, નકર ન પૂછાય. હું બનાવ્યું? શાક રોટલી, મીઠાઈ ને એવું બધું છે. તમે ઘરે જ બનાવ્યું છે ને બધા દેરાણી જેઠાણી? અમે આવ્યા ત્યારે મનીષા બેન રસોઈ બનાવતા હતા, પણ હું રસોડામાં પછી ન ગઈ, બધા મોટા હતા, બધા એમને હારે પછી બેહી ગયા. હે? છે એવું છે.
મેં તો ખાલી મદદ કરાવી.
એ તો એમ જ હોય ને, બધા થોડું થોડું કામ કરવાનું હોય. અને જો જલેબી છે, ફાફડી છે અને મનીષા બેન કેમ મીઠાઈ લઈ બેહી ગયા છે? ખાવાનું ચાલુ કરી દીધું છે? પાપડ છે, ખમણ છે, પછી સાઈઝ છે ઠંડી ઠંડી. આખો હાંડો ભર્યો છે. આ ઘરની લાગે છે તમારી સાઈઝ, હે? ડેરી એટલે ઠેક ગાય છે એટલે મેં ઘરની છે.
આ ગાય હ.
એવું છે. આમાં શાક છે, શેમાં શાક બનાવ્યું? ઠેક ઓલી બાજુ બહાર લઈ ગયા ના છોકરા બધા બે ગયા. કામિયાને મજા આવી છે, માસી ઘરે આવી છે ને એની બેનપણી બની ગઈ છે.
હા, એક પડે.
છોકરાઓને મજા આવે. બહાર બધા જમવા બેસી ગયા છે બધા.
ચાલુ કરજો છોકરાઓ, તમે તમારે ખવાય તમે. હા, હે હે ને, આ અમારા સાયા બેન ના સાસુ છે જો, એ અમારે હારે જ આવ્યા કા અમે આવ્યા પછી આવ્યા તમે.
હું તો ફોર વ્હીલ વિના કે હલાતું નથી.
આધુ એ તો એવું જ હોય ને. મનીષા બેન ઘડીક ઓલા રૂમમાં હોય, મનીષા બેન ઘડીક અહીંયા હોય, પછી બધે હાજરી દેવી પડે. એ બાજુ હોય ઘડીક, પછી અહીંયા બધા મહેમાન બેઠા છે તો અહીંયા હોય કામ હશે. હા, તો પછી આ મારા માસી છે જો, અને આ મારા દાદીની છે. અમારે તાર શું થાય મનીષા? ગૌઢા સાસુમાં થાય ને? શું થાય? ગૌઢા સાસુમાં થાય ને? ગૌઢા સાસુમાં થાય હો. અને જો એમનો પહેરવેશ જો, અમારા દાદીની હતા ને ત્યારે આવું પહેરતા હતા. અત્યારે તમારા દાદી નથી, નાની બાઈ નથી, એટલે તમને જોઈને અમને યાદ આવી ગઈ અમારા દાદીની. આવું જ પહેરતા મારા માં. મારા માં છે ને વધારે બ્લુ કલરનું પહેરતા, તમારે કોફી કલર છે, બ્લુ અને ગુલાબી ને એવું. આ ઓઢણું અને જીમી જીમી અને આ શું કહેવાય, આ પહેરવેશ શું કહેવાય? કબજો, કબજો કહેવાય. હા, એવું. આ સેલો પહેરવા છે, આપણે જ કઈ પહેરશું નહીં હવે. એટલે કહું આ ગઢિયાનો છેલ્લો પહેરવા છે. અમે તો આ બાઈ જો અત્યારે જ નથી પહેરતા, પણ માસીની એટલી ઉંમર તો નથી પહેરતા, અમે ક્યાં પહેરશી? હા,
મારે તો નથી, મારે ખમણ નહીં ખાવું આજ.
કે ખા ને લે કા, અરે ખાવા મળો. આ જો બધા જમવા બેસી ગયા છે.
માસી, ખમણ લઈ લો.
લે પેંડા લે,
આ રહ્યું એટલું.
લે ખાઈ જાવ ને આખો પેંડો એમાં હું.
ના ના, ભલે.
હા હા, એ વાત સાચી. લ્યો, થોડોક જ, એટલો બધો નહીં, થોડોક. હમ.
એમને રાખો.
<laughs>
એને કેટલા ખાધા તારી વેલા ના સારું છે.
હા ને ભાઈ, આખો પાછળ જોજો, કોકને થાળી નથી. કામિયા નાધું નામ જો તો બે ગયું છે, નજરનું જ નહીં જરી કઈ નક બધે ગમે ત્યાં જાય ને હારે જ બે.
બહાર ગયા લાગે છોકરા.
ઝાખું ઝાખું દેખાય છે. હાથ ક્યાં પગે લાગે છે? પગે લાગે છે. જૂના મકાન છે દાદીની.
અમારે વળવું પડે.
એ વળવું પડે, પાછા વળીને પગે લાગ્યા છે.
હા.
હે? ના ના, હારો છે. ના ના, હારો છે.
તો હું બદલાય.
દેખાય.
માસી ક્યારે કામમાં આવે? માસી છોકરો માસી ક્યારે કામમાં આવે? માસી ક્યારે કામમાં લઈ લે, લઈ લે.
ઠેલા લઈને ઉપડે.
આવજો, બાય બાય.
હું કઈ આઈ નહીં રોકાવાય, હું આવવાની છે. સારું હાલો, હવે નીકળવી. મનીષા બેન તેડીને અત્યારે વાગી ગયા છે 3:30 જેવું થઈ ગયું છે. નીકળવી હવે. ચલો જો મનીષાબેન તૈયાર થઈ ગયા છે અને આપણે બસ હવે નીકળવાનું જ છે અત્યારે. અને અત્યારે વાગી ગયા છે કેટલા? 3:30 જેવું થઈ ગયું છે. 4 વાગી ગયા ને? 4 વાગી ગયા. અમારે 3 વાગે નીકળવાનું હતું. અને જો અમારા જમાઈ છે દિનેશ, એમને કહે છે હાલો રોટલો ખાવા, પણ નવરાત્રીમાં આવશે એવું કહે છે, પણ આવશો ને ચોક્કસ? હા. અને જો આ મકાન છે, અહીંથી સીન નથી સરખો આવતો, અંદરથી આપણે ઉતારેલું જ છે. હાલો મનીષા બેન, રોકાવું છે કે આવું છે? હા, થોડાક દિવસ ન્યા રોકાવાનું, પછી અહીંયા જ રોકાવાનું છે. સારું હાલો જઈએ, આવજો બાબરા બાજુ. હા હા, તારે આવું છે? નથી આવું? હાલ ને. એલો દાદી કહેતા હતી કે લેતા જજો કે. સારું હાલો જઈ.
આવજો.
હા માસી, આપણે જો નીકળી ગયા છીએ અત્યારે. હજી આ હનુમાનજી.
હાલો, જો મનીષા બેન ને તેડીને આપણે જઈશું ઘર તરફ હવે. મસ્ત ઠંડો ઠંડો પવન આવશે, સારું. જો વાગી ગયા છે 6 અને અમે ઘરે 5 વાગે પૂગી ગયા અને અત્યારે હવે જવું છે બાબરા. 6 વાગે ઘરે પૂગવાનું હતું, પણ જો આઈને 6 વગાડી દીધા બધી. ચા પાસ મમ્મીએ મને ચા પીધી અને અમારા મનીષા બેન તો જો આવી ગયા છે. હવે બધું જો બિસ્તરા બધું ખોલીને બેઠા છે, વગે છે બધું. અને આ ચોલી હું આજ નવરાત્રી છે પહેરવાની તૈયાર કરે છે હું બેન?
ના રે ના, એક ભાડું આવી છે ને તે ભાડે દેવાની તે મંગાવી હતી, તે હવે ઘરે મેં કીધું લાવ, અને પછી મેં કીધું અત્યારે વાળી દઉં.
હે, એવું છે, ઠેક ભાડી આવી ગયું ને ચોલી મસ્ત ઠેક. હા, સારું, પાર્લર વાળાને ચાલુ જ રહેશે જો. સારું, રડતા રહ્યો. સારું, હાલો મમ્મી જાવી એમ હવે. હા, હાલો હાલો જાવી હવે, આવજો તમે. હા, હાલો ચિરાગભાઈ જાવી હવે અમે, આવજો. હા, આ ચિરાગભાઈ કઈક ખરીદી કરી છે જો. શું લઈ આવ્યા ચિરાગ? આ શું લીધું? શેટી. આ શેમાં મોબાઈલમાંથી મંગાવી? ઓનલાઈન મંગાવી છે ને બે શેટી છે અને મુહૂર્ત કરી દીધું. બે શેટી છે જો, ને ગાડી હારી આવી છે
મમ્મી, મામાએ ઓલું ફૂલ લીધું.
અને ગાડી અમારે જાય તૈયાર થઈ ગઈ છે. હાલો જાય કામે બેન ઠેલો લઈ લે.
મમ્મી, ફૂલ લીધું હે, દેખાડ જો મમ્મી.
શેનું?
અહીંયા જો.
એટલે હા ભાઈ સરસ. હવે બાજુ નથી જવું, મોડું થાય. સારું હાલો, તમે ગાડી બહાર કાઢું, હું આવું છું. મસ્ત છે શેટી જો, આમ તમારે મેકો તો ઓલી ડબલ બેડ જેવી લાગે, મોટી શેટી. સારું હાલો, આવજો નવરાત્રીમાં, જાવી એમ. હાલો જાવી અમે આવી, અમે તો ત્યારે તમારે આવા નવરાત્રી. ઓલી જો ધૂળથી રમવા મળી એમ જો. આ ધૂ આવજે નોરતા રમવા હો. બે ધૂળમાં રમે છે.
પાત્રા લઈ જાવ.
હા, પાત્રા લઈ લો, લ્યો જાઓ સાકુ લઈ લો કાપી. નવરાત્રી હવે ચાલુ થઈ ગઈ છે. આજ પેલું છે એટલે મંદિરે બધે જગ્યાએ મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયું છે જો. અને આપણે હવે બાબરા પહોંચી ગયા છીએ.
હવે આપણે
અને પેલા તો જો અમારા જીનુબેન તૈયાર થઈ ગયા છે, મસ્ત મજાની ચોલી પહેરી છે. ક્યાં જવું ચોલી પહેરીને તારે? હે,
રમવા.
ગામમાં.
હા તે હાલો હાલો, બહુ મોડું થઈ ગયું છે. આ જો આ બાજુ હેમાંશી બેન તૈયાર થઈ ગયા છે ને હેમાંશી બેન જો આ જટિયા કાપ નાખ્યા છે.
મમ્મી.
હેમાંશી બેન જો હું ગઈ હતી બહાર ગામ, તો હું ના પાડતી હતી મેં હેમાંશી વાળ નથી કાપવા. હેમાંશી બેને જો વાળ કાપી નાખ્યા છે થોડાક આગળથી. અને જો હેમાંશી બેને જો ચોલી પહેરી છે, આ બાજુ કામ્યા બેને ફ્રોક પહેર્યું છે. કામ્યા પાછળ ઊભી થોડીક તો આખું આમ ચીન હરખું આમ પાછળ ઊભી. જો કામ્યા બેને મસ્ત ફ્રોક પહેર્યું છે. આજ વ્હાઈટ કલરના કપડાં પહેરવાના હતા એટલે કામ્યા બેને મસ્ત ફ્રોક પહેર્યું છે. અને હેમાંશી બેને મસ્ત જો ચોલી પહેરી છે વ્હાઈટ કલરની.
જો મારી ફટુડી.
હા, ન્યા જઈને ફદુડી ફરજો, આ નથી ફરવી.
સામે મારી ફટુડી એક.
હા, પછી અહીંયા મોડું 9 તો વાગી ગયા છે. હા લ્યો, એટલે હા હા હા, પડતી ને પડતી ને.
હાલસી નો હાલો.
તો હાલો હાલો હેમાંશી બેન જાઓ હવે.
ચકા ચડા.
હાલો અમે આવીશ, તમે જાઓ. હા.
મમ્મી જલ્દી આવજો.
હા હા, વાસણ થોડાક ધોઈ નાખો સાવી. હાલો.
માર પછી.
તો આપણે પણ તૈયાર થઈ ગયા છીએ અને બહુ મોડું થઈ ગયું છે. વહેલું જવાનું હતું પણ મોડું થઈ ગયું છે. અને જો આપણે કપડાં કાંઈ નથી બદલ્યા, આ સાડી સવાર પહેરી છે એટલે હાલશે. કાલ બીજા કાંઈક નવી પહેરશું નવરાત્રીના. આજ તો સાડી પહેરી છે, હાલશે. અને તૈયાર થઈ ગયા છીએ આપણે અને આપણે હવે જઈ ફટાફટ નવરાત્રીમાં, કેમ કે બહુ મસ્ત મજાની નવરાત્રી થાય છે. હાલો તમે પણ બધા મારી નવરાત્રીમાં કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ચાલુ થઈ ગયા છો. વાહ રાજુ મામા વાહ.
જાઓ રમવા મળો. રમવા ભાઈ રમવા જા.
બોલ શ્રી વડલીવાળી મેલડી માત કી. આપને બેઠા.
મસ્ત.
લઈ લે ને ચોટાડી.
હાલો લઈ લઈએ હાલો.
હે?
જો આપણે બીજું.